વાડી વાડી ગોગાની વાડી ગુલાબ ડમરા મહેકે છે.
વાડી વાડી ગોગાની વાડી ગુલાબ ફૂલ મહેકે છે.
મારા કરણ ભાઈ હોશીલા વાડીમાં ફૂલ મહેકે છે.
મારા કરણ ભાઈ શેર હોશીલા ગુલાબ ફૂલ મહેકે છે.
ખમ્મા ખમ્મા સકર બાપા ગુલાબ છોડ મહેકે છે.
ખમ્મા ખમ્મા સકર બાપા ગુલાબ ફૂલ મહેકે છે.
વાડી વાડી રોણાની વાડી ગુલાબ ફૂલ મહેકે છે.
વાડી વાડી ગોગા રોણાની.
આ લાવી દીધા. આ પેલા
પેલી બાજુ અત્યારે સારું ભાઈ, બધા ભવાની હોય.
એ બાદ નહીં આવે કોઈ.
કોઈ એના ફોટો નહીં આવે.
કઈનું બરફ કરી શાંતિ રાખ.
ઓ બધા
બાપો, બાપો.
લાવે, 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 લાવે.
એ રામ.
મામા લ્યો. એ મામા. મામા કરો માફ તમે ગામમાં કરો. લે, હું પાણી, હું બધું લઈ આવ્યો તમારે. હા, લોટો રાખ.
એ રાવણા.
બાપો, બાપો.
તપેલી.
લાઈન તપેલી હાલી.
આ વેળાએ મારા કાશીને સોંપડે.
બાપો, દયા કરજે.
તમારા ભાવ જોઈ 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 માપ ના રાખું તો હું તમારી માતા નહીં. ભાઈ. ખૂબ ખમા કું છું ભાઈ. ખૂબ બધા મજા ને મજા જોતું છે. ખૂબ મજા સીતુ. મારો ભગવાન ખમા કે છે. આ વેળાએ હું વેળાનો ભગવાન 2 કલાક કેટલી થોડું એવું ખમા કે છે રણા ખૂબ સાથ છે ને કોઈ દાડો મારો સાથ પાછો નહીં રહો. એ પંચવાળું.
બાપો.
મોનવી નોમની પિયારી ઓર મારી કાશી હાલવા આવ્યું તો વર ન રાખું, મારું રોમ દેહમાં માતા નહીં. મોટી ઘટના હું તમારી માતા છું, વાઘ માતા છું, લ્યા મોનાનો પ્રભુ છું. તારી જીગા વેળા લઈને આવી છું, વેળા ના પાડું મારું નામ માતાને હરિજનો. હું તમારો હાસો હાથ વારો છું માતા. હે પ્રભુ રોમ રોમ ને રોમ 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 ને રોમ.
બાપો બાપો.
હા, મારો પિયારો વેરસી ભુવા હમરા જે જે મારા માતાના વપારી ભગવાન માતાને એ
ના ના પિયાલા તો પછી થઈ ગયો લાવો.
પેલી બાજુ રાખ ભાઈ,
પંસવાળું એ દાડા મને શ્રદ્ધા કોક લઈને બિહારી છે ડેગા કે આ છોકરા નોના થઈને જાગતી રહેતી 24 કલાક એ કોલ કોઈ દાડો છોડું એવી માતા નથી.
થોડો આગળ. ઓમ ઓમ બમાયા વાયર પહોંચી જાય. ઓમ ઓમ ભાઈ ઉભા રે પેલો.
જય ભૂલ થાય ને હોજની તૈયાર નથી મારું નોમ શીખવું તને કટણું મોજી આવા કોલમાં બેઠી છું અને પૂરેપૂરા મને વેણ કોલમાં હાસવી છે.
બાપુ એ આવી ગયા. ઓમ બમાય ઓમ. ના ના પંખો.
ના હાસું મારું નોમ શીખવું તને. ખૂબ અત્યારે મારો ભગવાન ખમા કે છે, આ વેળાના રોમ ખમા કે છે.
બાપુ દિયા કરજો. બે બે ચાલે જવું પડે.
ખૂબ ખમા.
ચાલશે, આ ભાઈ ચાલે.
હા બરાબર.
જો તારા પળની પથારી કરી છે અને મારા મોનવી આનંદ આનંદ ન રાખો તો મારું નામ છે.
હા
હા, જબર જબર.
એ ખટણું રબાર્યું હું તમારી માતા પાવળિયા ધોણવાઈ.
એ લખા, એક વાટકી લાવી વાટકી.
એ બંધુ મારી ગોમવાસી બાઈઓ બુનું લીલા ધોટણા
બાપો બાપો બાપો
લોમા આ પડદા વસે મારા ભગવાન કને હાથ જોડું છું અને તારું પાર ના પાડવા દઉં મારું નામ શીખવું તને.
બાપુ
આ શેઠીનો સાથ મળ્યો હોય, મારા રોમનો સાથ મળ્યો હોય, આ પડદાના ભગવાન તબરા હોય, હાથ જોડે. હા, રતી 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 હવની પુણ્ય આવે. હા, મારો ભગવાન કદાચ આ પડદાની આબરૂ રાખવા આવ્યું ના આવું મારું નામ શીખવું તમને. આવા પડદાના પ્રભુના દીવાના રોમ બોલતા હોય કાકા, હું તમારી માતા બોલતી કે ખાતર ભૂખેલી વાપરના માતાની મારી કુવાસી આટલા ટોપા કર્યા છે, આયુનું છે મારા.
ગોપાલ પેલા પેલો દૂધ ના દૂધ નો આલુ તો પછી ભુવન આલી ગયો.
એ માનવ્યું એ મોઘા મારા મેમનું એમ પૂછું
ના ના દૂધ
બાપુ
કે હવની કુવાસી હોય ને હવની બાઈ હોય ત્યાં, પણ આ બાઈ એવી ટેક લીધી છે કે મારા ભાઈની દીકરો છે
બાપુ
આલો
એ દાડે જે થાયું આ પોસ પોસ 10 10 વર થઈ ગયા ટેક નહીં, એને ધન્યવાદ છે.
આલુ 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 ભોગાને ખાવું છે.
હોય આ ધૂપ જીરો
થોડા ભુવન આલો તો.
ખમા કોસો મો તમારી વાજન
હાલ્યો.
હાલ્યો હાલ્યો બાપો બાપો.
સોલ્યા ભીડ પડે ને ટંકો પાડું દેહની વર ન રાખું મારું નોમ માતા નહીં લ્યા. એ માનવીઓ ખમા કોસો તમારો આનંદ છે, સદાય આનંદ રાખ્યું રાખ્યું રાખ્યું. આ પળે મારા આનંદના નોમ આલી ગઈ એટલે સદાય આ ગાદીનો આનંદ નહીં આવવા જેવો લ્યા.
હા મામા બધે ભેગો. બસ બસ આગળ આગળ હાલો. એ ગોગા મહારાજ આવની લાજ રાખજો.
વેરસી ભુવા, આ તમારું કરેલું મારી બાલ બોજી છે.
પછી લાજ બસ બસ જગા લ્યો પ્રસાદ.
ભગવાન ખમા કે છે.
બધે ચાલો છો.
ગોગાને આલ્યો.
તો વાયરો આવે.
સેતે હવાયું. આન. તેલ ભોલે મારી વેળાઈ મોનવ્યું આયા છે.
તમે આપણે થોડાક પેલી બાજુ હોમાં આવતા રહો ને, એ બાજુ નહીં છોડતા
એક મને આલો.
વાયરો આવે.
ઓછો પડે, ખાલી 2 મિનિટ છે.
એ
હા, એક જણા પ્રસાદ આજી હતી લેતા ના.
એ મારા ગોમ પાઈશું.
લે ભાઈ, હાથ ધોવા દે,
નાના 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 રહે મારો ભગવાન ખમા કે.
હાથ ધોવા પડે.
એ મુખારી, હું તમારી વાજન છું, ભવાનીની મોનીતી માતા છું. રૂપિયા જોવે તો મોઆલું, ધન જોવે તો મોઆલું, બુદ્ધિ જોવે તો મોઆલું, જ્ઞાન જોવે તો મોઆલું. આવા મારા સામે શરત રાખો, પૂરું ન પાડું તો મારું નામ શીખું તરા.
પેલી કા અમૃત ને હાલો અમે
ખમા ખમા ને ખમા બોલો તારી હો.
હા, આજુ વેઠી.
જા ભુવા દે પેલો લઈ
એ પ્રભુ,
એટલું જાનો કોઈ
ઓય
હા હા,
બાપુ
અને મારો અત્યારે મણની ગાજીનો મારો ભગવાન, મારો ગરબો ભૂવો આવે.
ખમા લાવો, હમણાં લાવો ભરે તું.
બાપુ.
બેઠા તો આયા.
જે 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 બોલીશું રાચી, જે જે નરસિંહ બોલીશું એમનું એટલું કદાચ પાર ન ઉતારો તો મારું રોમ માનતા ભાઈ.
હે હે ઠીક રે.
વાડી ગુલાબ ફૂલ મેકે છે. જ્યો જ્યો ગમનભાઈ, જ્યો જ્યો.
ભલે ગોગા રોણા ભલે, ભલે ગોગા સિકોતર ભલે, ભલે મારી ડગાઈ ભલે, ભલે રતનભાઈ ઉનાવા ભલે. વાડીએ બેઠા ગોગા બાપા ગુલાબ ફૂલ મેં કેસે.
વાડીએ બેઠા ગોગા બાપા ગુલાબ ફૂલ મેકે છે.
ભેળો કરશન બાનો રોણા વાહો ગુલાબ ફૂલ મેં કેસે.
એ ભેળો કરશોનો ભાનો રોણો વાહો ગુલાબ ફૂલ મેકે છે.
એ વાડી વાડી ગોગાની વાડી ગુલાબ ફૂલ મેં કેસે.
એ વાડી વાડી ગોગાની વાડી ગુલાબ ફૂલ મેકે છે.
મારા દંડાએ પરગણે વાડી ઉના વાગોમ મેં કેસે.
એ વાડી વાડી ગોગાની વાડી ગુલાબ ફૂલ મેકે છે. હા,
વાડી ગોગાની વાડી ગુલાબ ફૂલ મેં કેસે.
એ વાડી વાડી ગોગાની વાડી ગુલાબ ફૂલ મેકે છે.
વાડી વાડી શિકોતરની.
વાડી વાડીમાં ફૂલ મેં કેસે.
હે વાડી વાડી સિકોતરની વાડી, ગુલાબ ફૂલ મેકે છે.
મારા અવતારિયાના નેહડે વાડી વાડીમાં ફૂલ મેં કેસે.
વાડી વાડી ગોગા રોણાની વાડી, ગુલાબ ફૂલ મેકે
લા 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 લા, હો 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 હો, ગોગા મહારાજ, હો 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 હો, લા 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 લા, હો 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 હો, સિકોતર માતા. ગોગો મારું ફેણ ચડાવે રે, સરકારી ધરતી ડોલે રે.
એ ગોગો મારો ફેણ ચડાવે રે, સરકારી ધરતી ડોલે રે.
ધરતી ડોલે રે, સરકારી પાયા ડોલે રે. ધરતી ડોલે રે, સરકારી પાયા ડોલે રે.
ગોગો મારો ફેણ ચડાવે રે, સરકારી ધરતી ડોલે રે.
ગોગો મારો ફેણ ચડાવે રે, સરકારી ધરતી ડોલે રે.
સરકારી ધરતી ડોલે રે.
એ ઉનાવાન નેહળે તમે વસનારા, શક્કર બાપાના રુદિયે રમનારા. એ કરશન ભાને તમે મળનારા, સિકોતર ખોબલે પોણી પાનારા. ગોગો મારો ફેણ ચડાવે રે, સરકારે ધરતી ડોલે રે.
એ ગોગો મારો ફેણ ચડાવે રે, સરકારી પાયા રે.
એ ધરતી ડોલે રે, સરકારી પાયા ડોલે રે. ધરતી ડોલે રે, સરકારી પાયા ડોલે રે.
ગોગો મારો ફેણ ચડાવે રે, સરકારી પાયા ડોલે રે.
સરકારી પાયા ડોલે રે.
સરકારી પાયા ડોલે રે.
જો ભલે મારી અરજીની દીપો ભલે.
ભલે ભલે ગોગા ભલે ભલે.
એ કોઈ ના કરે એવું કોમું કરનારા, ઇતિહાસ હવધારિયાનો રચનારા. એ નાગજી ભુવન હૈયે રમનારા, કરણ ભાઈને લાજ રાખનારા. ગોગો મારો ફેણ ચડાવે રે, સરકારી ધરતી ડોલે રે.
એ ગોગો મારો ફેણ ચડાવે રે, સરકારી પાયા ડોલે રે.
એ ધરતી ડોલે રે, સરકારી પાયા ડોલે રે. ધરતી ડોલે રે, સરકારી પાયા ડોલે રે.
ગોગો મારો ફેણ ચડાવે રે, સરકારી પાયા ડોલે રે.
બાપો મારો ફેણ ચડાવે રે, સરકારી ધરતી ડોલે રે.
ગોગો મારો ફેણ ચડાવે રે, સરકારી પાયા ડોલે રે.
એક પારેવડો, એક પારેવડો, હો બાપાનો પારેવડો.
એ હો બાપાનો પારેવડો.
એક પારેવડો, એક પારેવડો, હો બાપાનો પારેવડો.
એ હો બાપાનું પારેવડું.
પારેવડાનું નામ.
એવા આરતી રે ટાણે રે વેલા આવજો.
એવા ધૂપને રે ધુમાડે વેલા આવજો. એવા આરતીના ટાણે વેલેરા આવજો.
એવા ધૂપને રે ધુમાડે વેલા આવજો. એવા આરતી રે ટાણે રે વેલા આવજો.
એવા ધૂપને રે ધુમાડે વેલા આવજો. એવા આરતી રે ટાણે વેલેરા આવજો.
હે આવજો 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 કાશી રે નાથ રે કહવારે વાળા ધૂપને રે ધુમાડે વેલા આવજો. એવા આરતી રે ટાણે ગોગાજી આવજો.
એવા ધૂપને રે ધુમાડે વેલા આવજો. એવા આરતી રે ટાણે વેલેરા આવજો.
એવા આરતી રે ટાણે ગોગાજી આવજો. ભલે ગોગા વિહત ભલે. એવા શંકરે પોકારા વાગે ધામ જો. એવા ઢોલ રે શરણાયો વાગે ધામ જો.
એવા શંખરે પોકારા વાગે ધામજો. એવા ઢોલ રે શરણાયું વાગે ધામજો.
ધરાય રૂડા ધરાય રૂડા ગુગળ ના રે ધૂપ રે કાશીના વાસી ધૂપને રે ધુમાડે વેલા આવજો. એવા યાર તેરે ટાણે ગોગાજી આવજો.
એવા ધૂપને રે ધુમાડે વેલા આવજો, એવા આરતીના ટાણે વેલા.
મહારાજની જય.
બોલો વિહત માતની જય, બોલો ચામુંડા માતની જય, બોલો શ્રી કહવા ધામની બોલો રામા
જય. પીરની જય.
આજના આનંદની નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ.
જય. દેવની જય.